જંબુસર તાલુકાના રૂનાડ ગામે નવરાત્રી મહોત્સવ ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી રહ્યો છે. જી હા, જંબુસર તાલુકાના રૂનાડ ગામે નવરાત્રી મહોત્સવ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે રૂનાડ ગામે ત્રણ યુવક મંડળ દ્વારા નવરાત્રી મહોત્સવ ઉજવણી કરવામાં આવી છે. નવાપુરા ફળિયા ખાતે કબીર મંદિર અને ગામની ભાગોળ પર ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. ગામના સરપંચ અરુણાબેન અર્જુનભાઈ દ્વારા સહકાર આપવા આવ્યો. ગામમાં ખુશીનો માહોલ છે. ગામની બહેનો, બાળાઓ, મોટી ઉંમરના લોકો પણ ગરબે ઘૂમી રહ્યા છે.
પવિત્ર રૂનાડ ગામની પવિત્ર રૂનાડ ગામની ધરતી પર જ્યારે આધ્યાત્મિક જીવન સાથે નવરાત્રિનો માહોલ ખૂબ સરસ મજાનો માહોલ છે, ત્યારે રૂનાડ ગામની અંદર ત્રણ ત્રણ મંડળો છે. ભાગોર પર મહાદેવનું મંદિર છે, ત્યાં મહાદેવ યુવક મંડળ, કબીર મંદિરે રણછોડજી મહારાજનું યુવક મંડળ અને નવાપુરા અંદર હરસિદ્ધિ મંડળ છે. આ ત્રણ ત્રણ મંડળો સાથે અહીંયા નવરાત્રિનો એટલો જબરદસ્ત માહોલ સર્જાયેલો છે કે આ માહોલની અંદર એટલો ભાવ વિભોર થઈને ભાઈઓ, બહેનો, બાળકો, વૃદ્ધો સહિત એટલા જબરદસ્ત ગરબા ગાય છે. અને ગરબા પણ કેવા માતાજીના ગરબા. આ ગરબાની અંદર દર વર્ષની જેમ આ વર્ષે પણ એટલી સરસ મજાની મજા આવી છે કે યુવાનોએ એટલું સરસ મજાનું ડેકોરેશન કર્યું છે, સરસ મજાની માતાજીની મૂર્તિનો શણગાર કર્યો છે, સાથે સાથે સુશોભન કર્યું છે. અને અમારા ગામની અંદર એટલું બધું જબરદસ્ત વાતાવરણ આધ્યાત્મિક ઊભું થયેલું છે કે મા અંબાના ગરબા થાય છે. એટલે સાથે સાથે હું તમામ ભાઈઓનો ખૂબ ખૂબ આભાર માનું કે આટલા મોટા કાર્યક્રમને એને સજાયો અને ઢજાયો. તેની સાથે સાથે કાવી પોલીસ સ્ટેશનના પીએસઆઈ મેડમશ્રીએ પણ અહીંયા કડક બંદોબસ્ત ગોઠવેલો છે. છતાં પણ મેડમને હું વિનંતી કરું કે અહીંયા બંદોબસ્તની કોઈ જરૂરિયાત નહીં, કારણ કે અહીંયા એટલું બધું આધ્યાત્મિક માહોલ સર્જાયેલો છે કે નાનામાં નાના બાળકને પૂછો તો બોલ મારી જય અંબે, બોલ મારી અંબે જય જય અંબે.